ત્રિદેવોમાંથી એક દેવ છે શિવ. ભગવાન શિવને દેવોના દેવ મહાદેવ કહેવામાં આવે છે. તંત્ર સાધનામાં ભગવાન શિવને ભૈરવના નામથી પણ ઓળખવામાં આવે છે. હિન્દુ ધર્મના મુખ્ય દેવતાઓમાંથી એક છે ભગવાન શિવ. વેદમાં તેમને રુદ્રના નામથી ઓળખવામાં આવે છે. શિવ મનુષ્યની ચેતનાના અંતર્યામી છે, એટલે કે તેઓ મનુષ્યના મનમાં શું ચાલી રહ્યું છે તે બધું જાણતા હોય છે. તેમની અર્ધાંગી એટલે કે શિવ શક્તિ માતા પાર્વતીના નામથી ઓળખવામાં આવે છે. ભગવાન શિવને બે પુત્ર કાર્તિકેય અને ગણેશ છે. તેમને ત્રણ પુત્રીઓ હતી, જ્યોતિ, મનસા દેવી અને અશોક સુંદરી. શિવજીને આપણે હંમેશા ધ્યાન કરતા જ જોયા હશે, પરંતુ તેમની પૂજા શિવલિંગ અને મૂર્તિ બંને રૂપમાં કરવામાં આવે છે. શિવજીના ગળામાં હંમેશા નાગ દેવતા બિરાજમાન રહેતા હોય છે અને તેમના હાથમાં ડમરું અને ત્રિશૂળ પણ જોવા મળે છે. ભગવાન સદાશિવ પરમ બ્રહ્મ છે. પ્રાચીન સમયમાં વિદ્વાનો તેમને ઈશ્વર માનતા હતા. એકલા રહીને પોતાની ઈચ્છાને દૂર રાખનાર સદાશિવે પોતાના શરીરથી દેવી શક્તિનું સર્જન કર્યું, જે ક્યારે પણ તેમના શરીરથી અલગ થવા નહોતી થવાની. દેવી શક્તિને પાર્વતીના સ્વરૂપ તરીકે માનવામાં આવે છે અને ભગવાન શિવને અર્ધનારીશ્વરના સ્વરૂપ તરીકે ઓળખવામાં આવે છે. તેમજ દેવી શક્તિને પ્રકૃતિ, ગુણવતી માયા, બુદ્ધિતત્વની જનની તથા વિકાર રહિત માનવામાં આવે છે. આ બધું તો આપણે જાણીએ એ જ છીએ, પણ દેવાધિદેવ મહાદેવના માતા પિતા કોણ? શિવપુરાણ અનુસાર ભગવાન શિવ આત્મનિર્ભર છે, જેમના માતા પિતા નથી. એક માન્યતા અનુસાર મહાદેવ અનાદિ અનંત છે, તો તેની ઉત્પત્તિ કેવી રીતે થઈ? શ્રીમદ દેવી મહાપુરાણ અનુસાર એક વખત નારદજીએ પોતાના પિતા બ્રહ્માજીને સવાલ કર્યો હતો કે આ સૃષ્ટિનું નિર્માણ કોણે કર્યું, તમે, ભગવાન વિષ્ણુએ કે પછી ભગવાન શિવે? બ્રહ્માજીએ નારદજીને ત્રિદેવોના જન્મની ગાથાનું વર્ણન કરતા કહ્યું કે દેવી દુર્ગા અને શિવ સ્વરૂપ બ્રહ્મામાં યોગથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ઉત્પત્તિ થઈ છે. એટલે કે પ્રકૃતિ સ્વરૂપ દુર્ગા જ માતા છે અને બ્રહ્મ એટલે કે કાળ સદાશિવ પિતા છે. એક વખત શ્રી બ્રહ્માજી અને શ્રી વિષ્ણુજીની વચ્ચે આ વાતને લઈને ઝઘડો થઈ ગયો હતો કે બ્રહ્માજીએ કહ્યું કે હું તારો પિતા છું, કેમ કે આ સૃષ્ટિનું સર્જન મારાથી થયું છે. ત્યારે વિષ્ણુજીએ કહ્યું કે હું તમારો પિતા છું, મારી નાભી કમલથી ઉત્પન્ન થયો છે. સદાશિવએ વિષ્ણુજી અને બ્રહ્માજીની વચ્ચે આવીને કહ્યું કે હે પુત્રો, મેં તમને જગતની ઉત્પત્તિ અને સ્થિતિ જેવા બે કાર્ય આપ્યા છે. આ પ્રકારે મેં શંકર અને રુદ્રને બે કાર્ય સંહાર અને તિરોગતિ આપ્યા છે. મને વેદોમાં બ્રહ્મ કહેવામાં આવે છે. મારા પાંચ મુખ છે.
એક મુખનો આકાર અ, બીજા મુખનો આકાર ઉ, ત્રીજા મુખનો આકાર મ, ચોથા મુખથી બિંદુ તથા પાંચમા મુખથી શબ્દ પ્રગટ થયો છે. તે જ પાંચ અવયવોથી એકીભૂત થઈને એક અક્ષર ઓમ બન્યો છે. આ મારો મૂળ મંત્ર છે. આથી શ્રી શંકરજીની માતા શ્રી દુર્ગા દેવી, અષ્ટંગી દેવી છે તથા પિતા સદાશિવ અર્થાત કાળબ્રહ્મ છે. વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન શિવનો જન્મ ભગવાન વિષ્ણુના કપાળમાંથી નીકળતા પ્રકાશથી થયો હતો. આ સિવાય ભગવાન શિવના જન્મની બીજી પૌરાણિક કથા ખૂબ જ લોકપ્રિય છે. એક સમયે ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્મા વચ્ચે આ દુનિયામાં સૌથી મહાન કોણ છે તે મુદ્દે વાદ વિવાદ ચાલી રહ્યો હતો અને જ્યારે ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્મા આ મુદ્દે દલીલ કરી રહ્યા હતા, ત્યારે તેમની વચ્ચે એક સ્તંભ સળગતા મહાદેવના રૂપમાં આવ્યા. બંને આ રહસ્ય સમજી શક્યા નહીં અને પછી અચાનક એક અવાજ આવ્યો જેમાં કહેવામાં આવ્યું કે જે આ સ્તંભનો છેડો શોધી કાઢશે તે મહાન કહેવાશે. આ સાંભળીને બ્રહ્માજીએ પક્ષીનું રૂપ ધારણ કર્યું અને સ્તંભનો ઉપરનો ભાગ શોધવા ગયા. ભગવાન વિષ્ણુએ વરાહનું રૂપ ધારણ કર્યું અને સ્તંભનો છેડો શોધવા નીકળ્યા. ઘણો સમય શોધ્યા પછી પણ બંનેમાંથી કોઈને થાંભલાનો છેડો મળ્યો નહીં અને બંનેએ હાર માની લીધી અને પાછા આવ્યા. જેના પછી ભગવાન શિવ તેમના વાસ્તવિક સ્વરૂપમાં આવ્યા અને પછી ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીએ સ્વીકાર્યું કે મહાદેવ સૌથી મહાન અને શક્તિશાળી છે. આનાથી મોટી કોઈ શક્તિ આ દુનિયામાં નથી. આ સાથે જ શિવપુરાણમાં ઉલ્લેખિત સ્તંભ બતાવે છે કે ન તો ભગવાન શિવનો જન્મ થયો હતો અને ન તો તેમનો કોઈ અંત છે. આ એક કારણ છે કે ભગવાન શિવને સ્વયંભૂ કહેવામાં આવે છે, એટલે કે ભગવાન શિવનો કોઈ અંત નથી, તેઓ અમર છે. વિષ્ણુ પુરાણની અન્ય એક લોકપ્રિય પૌરાણિક કથા અનુસાર, જ્યારે પૃથ્વી, આકાશ, પાતાળ અથવા બીજા શબ્દોમાં કહીએ તો આખું બ્રહ્માંડ પાણીમાં ડૂબી ગયું હતું, ત્યારે ભગવાન વિષ્ણુ સિવાય આ દુનિયામાં કોઈ દેવ કે પ્રાણી નહોતું. ત્યારે માત્ર વિષ્ણુ જ પાણીની સપાટી પર પોતાના શેષનાગ પર પડેલા દેખાયા. ત્યારબાદ ભગવાન બ્રહ્મા તેમની નાભીમાંથી કમળની ડાળી પર પ્રગટ થયા અને જ્યારે ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ આ બ્રહ્માંડ વિશે વાત કરી રહ્યા હતા ત્યારે ભગવાન શિવ પ્રગટ થયા, જેના પછી બ્રહ્માએ ઓળખવાની ના પાડી. તેને આ કારણે ભગવાન શિવ ગુસ્સે થયા અને તેમના ક્રોધના કારણે ભગવાન વિષ્ણુએ તેમને દિવ્ય દ્રષ્ટિ આપી અને બ્રહ્માજીને ભગવાન શિવની યાદ અપાવી. જે પછી ભગવાન બ્રહ્માને પોતાની ભૂલનો અહેસાસ થયો અને શિવ પાસે માફી માંગી અને તેમના પુત્ર તરીકે જન્મ લેવાનું વરદાન માંગ્યું, જેના કારણે ભગવાન શિવે ભગવાન બ્રહ્માની પ્રાર્થના સ્વીકારી અને તેમને આ વરદાન આપ્યું.
આ પછી જ્યારે ભગવાન બ્રહ્માએ આ સૃષ્ટિની રચના કરવાનું શરૂ કર્યું ત્યારે તેમને એક બાળકની જરૂર હતી અને પછી તેમને ભગવાન શિવના આશીર્વાદ યાદ આવ્યા, જેના માટે ભગવાન બ્રહ્માએ તપસ્યા કરી અને ભગવાન શિવ તેમના ખોળામાં રડતા બાળકના રૂપમાં પ્રગટ થયા. આ ભગવાન શિવનું એકમાત્ર બાળક સ્વરૂપ છે. જ્યારે ભગવાન બ્રહ્માએ તેમના રડવાનું કારણ પૂછ્યું તો તેમણે કહ્યું કે તેમનું કોઈ નામ નથી. પછી ભગવાન બ્રહ્માએ ભગવાન શિવનું નામ રુદ્ર રાખ્યું, જેનો અર્થ થાય છે જે રડે છે. તેમ છતાં ભગવાન શિવ શાંત ન થયા, તેથી બ્રહ્માએ તેમને બીજું નામ આપ્યું, પરંતુ શિવને તે નામ પણ ગમ્યું નહીં અને તેમ છતાં તેઓ શાંત ન થયા. આ રીતે શિવને શાંત કરવા માટે ભગવાન બ્રહ્માએ ભગવાન શિવને 108 નામ આપ્યા હતા, જેમાં રુદ્ર, સર્વભવ, ઉગ્ર, ભીમ, પશુપતિ, ઈશાન અને મહાદેવ જેવા નામ હતા અને શિવપુરાણ અનુસાર આ નામો પૃથ્વી પર લખવામાં આવ્યા હતા.